નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News channel માં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઇ તાલુકાના કરનારી ગામે પવિત્ર શ્રાવણ માસના બીજા સોમવારના રોજ માંગ રેવા આશ્રમ મોરલી સંગમ ક્ષેત્ર કરનાળી ખાતે પૂજ્ય ગુરુજી અશ્વિનકુમાર પાઠક (સુંદરકાંડ) દ્વારા હોમાત્મક લઘુરુદ્ર કરવામાં આવ્યો. સાથે સાથે નવનિર્મિત હનુમાનજી મંદિરનું નામ "સત્ય વિજય મારૂતિ હનુમાનજી" નામ પૂજ્ય શ્રીએ જાહેર કર્યું હતું. આ પ્રસંગે કરનાળીના યોગેશ શૌચે ગુરુજીના અધ્યક્ષ સ્થાને ક્ષેત્ર કરનારીના ભૂદેવોએ કાર્ય સંપૂર્ણ કર્યું હોવાનું રજની બાપુએ જણાવ્યું હતું. તેમજ હનુમાન ભક્ત પૂજ્ય દુષ્યંત બાપજી તેમજ બુંજેઠા તેમજ નસવાડી અને વડોદરાના ભક્તો મોટી સંખ્યામાં હાજર રહ્યા. ત્યારબાદ મહાપ્રસાદ લઈને સર્વ ભક્તોએ ધન્યતા અનુભવી હતી. બાઈટ. રંજનીભાઈ પંડ્યા, ડભોઈ, રિપોર્ટર બિલાલ ભુરાવાલા.
મોટી રણજણ તેનો પૂરે જણે ગાગરતી શ્રી મંગલ મૂર્તિ દર્શન માત્રે માન સ્મરણે મના પૂર્તિ જય દેવ પીતાંબર પ્રણવર પાહી સદા જય દેવ. દર્શન માત્રે માન સ્મરણે માત્રે માન કામના પૂર્તિ જય દેવ જય દેવ. પૂનમે કુંભ ભર્યો કરુણ શુભ કવિતા.
સત્ય મારુતિ દેવ કી, ઉમાપતિ મહાદેવ કી, કૃષ્ણ કનૈયા લાલ અંબે માત કી, નર્મદા માત કી, સંતરામ મહારાજ કી, अपने अपने सदगुरुदेव की, तुलसीदास जी महाराज, बोलो भाई सब संतन की।
જય લાલ કી જય, માત દેવ કી જય, લાલ કી જય, નમઃ પાર્વતી હર
નમઃ પાર્વતી હર હર મહાદેવ.
મહાદેવ
સૌને જય શ્રી રામ,
જય શ્રી રામ.
જય કુબેરેશ્વર મહાદેવ કી અને સત્ય મારુતિ દેવ કી.
દેવ કી જય, દેવ કી જય.
નર્મદે હર. પવિત્ર શ્રાવણ મહિનાના બીજા સોમવારે વિશ્વવિખ્યાત પૂજ્ય અશ્વિનજી પાઠક ગુરુજી સુંદરકાંડ ત્યાં મા નવનિર્મિત મા રેવા આશ્રમમાં હોમાત્મક લઘુરુદ્રનું આયોજન કર્યું. મા રેવા આશ્રમ નવ નવનિર્મિત છે અને મોરલી સંગમ પર આવ્યું છે. ક્ષેત્ર કરનાળીની અંદર મોરલી સંગમના કિનારે આવેલો આશ્રમ તૈયાર થઈ ગયો છે નર્મદા પરિક્રમા માટે. તો આજે પૂજ્ય ગુરુજીએ અશ્વિનજી પાઠકે અહીંયા હોમાત્મક લઘુરુદ્ર કર્યો અને હનુમાનજીની જે અહીંયા સ્થાપના થવાની છે એનું નામ સત્ય વિજય મારુતિ નામ આપ્યું.
મારુતિ
નામકરણ પણ એમને કર્યું, હોમાત્મક લઘુરુદ્ર કર્યો. ત્યાર પછી બધાએ પ્રસાદ લીધી. આ પ્રસંગે હનુમાન ઉપાસક પૂજ્ય દુષ્યંત બાપજી હાલોલ ગાદી તેમજ બુજેટાના સુંદરકાંડ પરિવારના ભક્તો, વડોદરાના આપણા આપ્તજનો, નસવાડી બાપા સીતારામ મંડળીના બધા ટ્રસ્ટીઓ અને ભક્તો આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા. હોમાત્મક લઘુરુદ્ર પછી બધા પ્રસાદી લઈ અને ધન્યતા અનુભવી. જય મા રેવા, જય મા રેવા, નર્મદે હર, જય સિયારામ, જય સિયારામ.